નવરચના વિદ્યાની વિદ્યાલય દ્વારા એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરચના વિદ્યાની વિદ્યાલય દ્વારા આયોજિત આ એન્યુઅલ કોન્સર્ટ-2025ની વાત કરીએ તો તેમાં સર્જનાત્મકતા અને કલાનો સુંદર સમન્વય જોવા મળ્યો. અહીં વાત કરીશું આપણે આના વિષયની. વાર્ષિક કોન્સર્ટ-2025, જેનો વિષય હતો ખુલજા સિમસિમ the story untold, જેનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં 1000 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈને પોતાની પ્રતિભા અને ટીમવર્કનો સુંદર પરિચય આપ્યો. કોન્સર્ટનો દરેક વિભાગ, થીમ, નૃત્ય રચના, સંગીત, પોશાક, સેટ ડિઝાઇન, વિદ્યાલયની ટીમ દ્વારા સંપૂર્ણ ઇનહાઉસ પ્રોડક્શન તરીકે સુસજ્જ કરવામાં આવ્યું હતું, જે શાળાની ઇનોવેશન અને હેન્ડ્સ ઓન લર્નિંગ સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા પ્રતિષ્ઠિત ડાયરેક્ટર અને સ્ટોરી મેન્ટર અંકિત કોઠારી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. પ્રિન્સિપાલ ડોક્ટર અર્ચના મિશ્રા, જેમણે માર્ગદર્શન પૂરું પાડ્યું. નવરચના એજ્યુકેશન સોસાયટીના દૂરદર્શી માર્ગદર્શન હેઠળ નવરચના વિદ્યાનીમાં ટ્રાન્સફોર્મિંગ પોટેન્શિયાલિટી ઇન્ટુ રિયાલિટીના સૂત્રને જીવંત રાખીએ છીએ. આ વાર્ષિક કોન્સર્ટ વિદ્યાર્થીઓને તેમની કલ્પના શક્તિ અને સર્જનાત્મકતાને આત્મવિશ્વાસ સાથે વ્યક્ત કરવાની એક તક આપે છે. આ સુંદર વાર્ષિક કોન્સર્ટનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું.
આજે નવરચના વિદ્યાની વિદ્યાલયનો દર વર્ષનો એન્યુઅલ કોન્સર્ટ ખુલજા સિમસિમ એન્ડ અ સ્ટોરી અનટોલ્ડનું આજે આપણે પ્રેઝન્ટેશન જોઈશું, એ પરફોર્મન્સ જોઈશું. 1000થી અધિક બાળકો દ્વારા આ પરફોર્મન્સ કરવામાં આવ્યું છે અને નવરચના વિદ્યાનીના કોન્સર્ટની ખાસિયત છે કે એ કોન્સેપ્ટથી લઈને કોસ્ચ્યુમ, કોરિયોગ્રાફી, મ્યુઝિક બધું જ હાલના સ્કૂલના ટીચરો દ્વારા થવામાં આવે છે. તો આપણા બાળકોને આજે આપણે ખૂબ જ સુંદર રીતે સ્ટેજ ઉપર જોઈશું અને એમને આજે આપણે we will celebrate them. મને એક બીજો આનંદ છે કે આજના આપણા જે અતિથિ વિશેષ છે અંકિતભાઈ કોઠારી, એ ખૂબ જ પોતે એક ઉભરતા કલાકાર છે, award winning director, story teller, content creator અને એમના દ્વારા આજે આપણને જે ફીડબેક મળશે, જે એમના બાળકો જોડેનું, આપણા બાળકો જોડેનું જે ઇન્ટરેક્શન છે અને એમાંથી બી આપણને ઘણું બધું નવું જાણવાનું મળશે અને આપણને એન્કરેજમેન્ટ મળશે. તો આપણા બાળકોને આજે આપણે ખૂબ જ સુંદર રીતે વધાવીએ અને એમને સેલિબ્રેટ કરીએ.
કે જે કહેશો, આજે શા માટે આવવાનું થયું છે અને અહીંયા આવીને કેવું લાગે?
સો અહીંયા હું નવરચના વિદ્યાની સ્કૂલમાં આવ્યો છું અને આજે એમનું એક બહુ જ મોટું થિયેટ્રિકલ પરફોર્મન્સ છે એન્યુઅલ, જેમાં 1000 જેવા સ્ટુડન્ટ્સ અલગ અલગ cast, crew, sound design, acting, performance, writing એ બધામાં પરફોર્મ કરી રહ્યા છે. એવરી યર આ લોકો બહુ જ ડિટેલમાં, ડેપ્થમાં સ્ટુડન્ટ્સથી જ ક્રિએટ થાય ને ટીચર્સ જ ઇનહાઉસ ક્રિએટ કરે એવું પરફોર્મન્સ કરે છે. મને એટલું ધ્યાન નહોતું સવારે, મને લાગ્યું કે હશે થોડું ઘણું સ્ટેજ પરફોર્મન્સ આવીને કરતા હશે, બટ અહીંયા એમની ડિટેલિંગ અને સ્કેલ જોઈને મને બહુ જ પ્રોફેશનલ કામમાં અમે જેટલું કામ કરતા હોય ને એવું ફીલ થયું, કેમ કે આની અંદર રેકોર્ડિંગ કરીને પાછળથી મ્યુઝિક ચલાવીને સ્પીકર ઉપર વસ્તુઓ થતી હોય, અહીંયા બધું live background music, live lip syncing અને ટોટલ 1000 એક્ટર્સ સ્ટેજ ઉપર આવીને નીચે ઉતરે અને આ 90 મિનિટ્સ જેવું એમને એક બહુ જ સ્ટ્રોંગ પરફોર્મન્સ કર્યું છે. પોતે ફિલ્મ મેકર છું, મોટી ફિલ્મો ઉપર કામ કર્યું છે, શોર્ટ ફિલ્મ બનાવી છે, નેશનલ એવોર્ડ જીત્યો છું. અને એક વસ્તુ મને બહુ કોમન લાગે છે કે જે પણ વસ્તુને યા જે પણ ફિલ્મને એપ્રિશિએટ કરવામાં આવ્યું છે એ એટલે આવ્યું છે કેમ કે એની અંદર એક પેશન હતું, એક ક્લિયર થોટ હતી અને કોઈએ બહુ કોન્ફિડન્સથી એને બનાવ્યું. અને આજે I am very excited in the next 2 hours આ જોઈને કે એ કોન્ફિડન્સને એ પેશન અહીંયા દેખાય છે.